વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાતના પ્રતિષ્ઠિત દ્વારકાધીશ મંદિરની મુલાકાત સાથે ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક છબી ફરી એકવાર સામે આવી. ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને સાંપ્રદાયિક વિકાસ સુધીની ધમાલ વચ્ચે આ પ્રવાસે શાશ્વત સારને પ્રકાશિત કરે છે, જે આધ્યાત્મિકતા ભારતની વિકાસ ગાથાના કેન્દ્રમાં છે. વડાપ્રધાનની પવિત્ર દ્વારકાધીશ મંદિરની મુલાકાત માત્ર વ્યક્તિગત આધ્યાત્મિક શોધનું જ પ્રતીક નથી, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારકાના વ્યાપક સાંસ્કૃતિક અને ધાર્મિક મહત્વને પણ દર્શાવે છે. તેમના અનુભવ વિશે ટ્વીટ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક સરળ પરંતુ ગહન સંદેશ સાથે તેમનો આદર વ્યક્ત કર્યો. દ્વારકાધીશ મંદિરમાં પ્રાર્થના કરી, જય શ્રી કૃષ્ણ જીવો. ટ્વીટ જે હજારો રીટ્વીટ અને જવાબોનો પડઘો પાડે છે, તે દેશભરમાં વહેંચાયેલી સામૂહિક આધ્યાત્મિક લાગણીને રેખાંકિત કરે છે.
मैंने वो पल बिताए जो जीवन भर मेरे साथ रहने वाले। मैंने गहरे समुद्र के भीतर जाकर प्राचीन द्वारिका जी के दर्शन किए। आज जब मैं गहरे समुद्र के भीतर द्वारिका जी के दर्शन कर रहा था तो मैं पुरातन वही भव्यता, वही दिव्यता मनोमन अनुभव कर रहा था।
Dwarka હેલીપેડથી જગત મંદિર સુધીની તેમની સફરને સાંસ્કૃતિક પ્રદર્શનમાં ફેરવીને શહેરે સમાન ઉત્સવ સાથે વડાપ્રધાનનું સ્વાગત કરીને ઉત્સાહ સાથે પ્રતિસાદ આપ્યો. આ જીવંત સ્વાગત માત્ર વડાપ્રધાન માટેના આદર અને પ્રશંસાને જ નહીં, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેની ઊંડી ભક્તિને પણ પ્રતિબિંબિત કરે છે, જે પ્રસંગને નેતૃત્વ અને વિશ્વાસનો સંગમ બનાવે છે. પ્રવાસની સમાંતર અને કદાચ આધ્યાત્મિક અને બિનસાંપ્રદાયિક વિશ્વને જોડવાનો ભૌતિક અભિવ્યક્તિને મૂર્ત સ્વરૂપ આપતા સુદર્શન સેતુનું ઉદ્ઘાટન નોંધપાત્ર છે. ઓખાની મુખ્ય ભૂમિને બેટ દ્વારકા ટાપુ સાથે જોડતો આ બ્રિજ ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટેન્ડ બ્રિજ છે. આશરે નવસો એંશી કરોડના જંગી બજેટ સાથે બાંધવામાં આવેલું સુદર્શન સેતુ માત્ર ભૌતિક જોડાણની સુવિધા જ નહીં, પરંતુ પ્રાચીન અને આધુનિક, આધ્યાત્મિક અને ભૌતિક વચ્ચે સાંકેતિકરણ કડી તરીકે પણ કામ કરે છે.
વડાપ્રધાન દ્વારા પુલને મહત્વપૂર્ણ વિકાસ તરીકે સ્વીકારવો એ ભારતના આધ્યાત્મિક સિદ્ધાંતો સાથેની પ્રગતિના એકીકરણનું પ્રતીક છે. આ પુલ માત્ર એન્જિનિયરિંગની અજાયબી નથી, પરંતુ ભારતના સમૃદ્ધ વારસાના આદર અને જાળવણીનો એક પ્રમાણપત્ર છે. તે જ તેના આધ્યાત્મિક માળખા સાથે એકીકૃત એકીકરણમાં મૂર્તિમય છે. આધ્યાત્મિક પુરાસ્થાન માત્ર રાજકીય નેતાઓ અથવા માળખાકીય વિકાસ પૂરતું મર્યાદિત નથી. અંબાણી પરિવાર, ભારતના સૌથી નોંધપાત્ર વેપારી રાજવંશોમાંનું એક, જામનગરમાં આધ્યાત્મિક સ્થળોના કાયાકલ્પનું નેતૃત્વ કરી રહ્યું છે, જેમાં બહુપ્રતિષ્ઠિત કૌટુંબિક લગ્ન પહેલા ચૌદ મંદિરના નવીનીકરણ સાથે પહેલ વ્યક્તિગત અને સાંપ્રદાયિક મહત્વની ક્ષણો સાથે આધ્યાત્મિક વારસાને જોડવા માટેના વ્યાપક વલણને પ્રતિબિંબિત કરે છે, જે વ્યક્તિગત માન્યતાઓથી આગળ વધતા ઊંડે જોડાયેલા સાંસ્કૃતિક સિદ્ધાંતને પ્રતિબિંબિત કરે છે. જેમ જેમ ભારતની એકવીસમી સદીમાં આગળ વધી રહ્યું છે, તેમ વિકાસની ગાથા આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ઓળખ સાથે વધુને વધુ જોડાયેલી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દ્વારકાધીશ મંદિરની મુલાકાત, ઉત્સાહી સમુદાયનો પ્રતિસાદ, સુદર્શન સેતુની સ્થાપત્ય ભવ્યતા, અગ્રણી પરિવારો દ્વારા સાંપ્રદાયિક પહેલો સામૂહિક રીતે એક એવા રાષ્ટ્રની વાર્તા કહે છે જે ભવિષ્ય તરફ સતત આગળ વધીને તેના ભૂતકાળને વળગી રહે છે. આધ્યાત્મિકતા, નેતૃત્વ અને સાંપ્રદાયિક ભાગીદારોના આ સંગમ દેશની નૈતિકતાને પ્રતિબિંબિત કરે છે, જે તેના સાંસ્કૃતિક વારસામાં દ્રઢપણે મૂળ છે અને પરિવર્તનના પવનને સ્વીકારે છે. જેમ જેમ જય શ્રી કૃષ્ણના નારાઓ ગૂંજતા હોય તેમ તેઓ આપણો વિશ્વાસના કાયમી વારસા, સમુદાયની બંધનકર્તા શક્તિ અને જૂના અને નવા સુમેળભર્યા સુમિશ્રિત તરફ રાષ્ટ્રને સતત યાત્રાની યાદ અપાવે છે.